શું તમારે તમારા ઘરને કે ઓફિસને અપગ્રેડ કરવું છે, એક લક્ઝરિયસ લુક આપવો છે, એ પણ બજેટમાં? કઈ રીતે? Let me explain. Hi everyone, Morbi અપડેટના business promotional શોમાં this is me Doctor Naikara Misha Raj. ઘર અને ઓફિસને એક લક્ઝરિયસ લુક આપવા માટે હું અત્યારે પહોંચી ગઈ છું મોરબીનું જૂનું અને જાણીતું એટલે કે લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ, કે જે મોરબીનો સૌથી મોટો અને વિશાળ શોરૂમ છે, કે જ્યાં આપ આપ- આપના ઘરને કે ઓફિસને અપગ્રેડ કરી શકો છો અને એકદમ લક્ઝરિયસ લુક આપી શકો છો. અહીંયા તમને ઘર માટે આ સરસ મજાનો જ્યાં હું બેસેલી છું એવો ગાર્ડન ઝૂલા જે છે મળી જશે. કેટલા બધા ડાઇનિંગ ટેબલની અહીંયા વેરાયટીઝ જોવા મળે છે, બેડ છે, વોર્ડરોબ છે, સોફા છે, ત્યારબાદ મોડ્યુલર કિચન છે. એવી ઘરને અપગ્રેડ કરવાની અને એક લક્ઝરિયસ લુક આપવાની બધી જ અહીંયા ફર્નિચર આઇટમ્સ જે છે મળી જાય છે. તેની સાથે ઓફિસ માટે તમને ઓફિસ ટેબલ હોઈ શકે છે, રિસેપ્શન રિસેપ્શન સોફા હોઈ શકે છે, એ રિવોલ્વિંગ ચેર હોઈ શકે છે. તો ઓફિસ અને ઘરને તમે એક નવું લુક આપી શકો અને એકદમ અપગ્રેડ કરી શકો, એકદમ લક્ઝરિયસ લુક આપી શકો એવી તમામ ફર્નિચર આઇટમ અહીંયા મળી જવાની છે. તો આઈ એમ શ્યોર તમે બધાએ અહીંયા વિઝિટ તો કરેલું જ હશે અને ઘણા બધા લોકો અહીંયાથી ખરીદી કરી જ હશે. છતાં પણ આપણે આખા જ શોરૂમની આજે છે અહીંયાથી વિઝિટ કરવાના છીએ. So let's go. સો સૌથી પહેલાં ડાઇનિંગ ટેબલની મેં તમને વાત કરી કે જ્યાં તમને રાઉન્ડ ટેબલથી લઈને રેક્ટેંગલ કે જેમાં પાંચ છ લોકોના સિટિંગ સુધી તમને જે છે ડાઇનિંગ ટેબલ અહીંયા મળી જવાના છે અને બધા જ તમે જોઈ શકો છો અલગ અલગ રેન્જમાં, મતલબ તમે તમારા બજેટમાં જે છે અહીંયાથી ડાઇનિંગ ટેબલની ખરીદી કરી શકો છો. તમારા બેડરૂમને અપગ્રેડ કરવા માટે એક સરસ મજાનું અહીંયા ડ્રેસિંગ ટેબલ, અટેચ વોર્ડરોબ જે છે આખું તમને મળી જાય છે. પ્લસ એક સુંદર મજાનો બેડ જે છે તમને મળી જાય છે. અહીંયા પ્લસ પોઈન્ટ એ રહેવાનો છે કારણ કે અહીંયા લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલમાં એમનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે અ, અહીંયા તમને ખરીદી કરવા માટે અ, મોટામાં મોટો ફાયદો એ થવાનો છે કે અહીંયાની જ બનાવટ જે છે, એટલે તમને અ, તમારે કદાચ એમાં તમારી રીતે બનાવવું હોય, તમારે કંઈ કસ્ટમાઇઝ કરાવવું હોય તો એ બી અહીંયા થઈ શકે છે. પ્લસ એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ હોવાથી તમને અ, બીજા બધી જ જગ્યા કરતાં અહીંયા થોડો એ પણ ફાયદો થવાનો છે કે કારણ કે મેન્યુફેક્ચરિંગ અહીંયા જ છે, એટલે પ્રાઇસમાં પણ તમે જોવા જાઓ ને રેન્જ કમ્પેર કરો તો તમને ઓલ ઓવર તમે જોવા જશો તો અહીંયાની પ્રાઇસ રેન્જ પણ તમને થોડી વધારે તમારા બજેટમાં જોવા મળશે અને બધી જ રેન્જ અહીંયા સાથે જોવા મળે છે. ઘણા બધા બેડ જે છે અહીંયા તમે એમની સાથે અટેચ વોર્ડરોબ જે છે જોઈ શકો છો. સો તમે અહીંયા કંઈ પણ કામ કરતા હોય અને એકદમ રિલેક્સ ફીલ થઈ શકે, તમને એકદમ કમ્ફર્ટેબલ ફીલ થાય એવા લક્ઝરિયસ તમને સોફા ડિઝાઇન પણ અહીંયા બહુ જ બધી મળી જવાની છે કે જે તમારા લિવિંગ રૂમમાં ચાર ચાંદ લગાડી દેશે. ઓકે, સો ત્યારબાદ મહિલાઓને, એટલે કે લેડીઝની સૌથી પ્રિય જગ્યા અથવા તો કહી શકીએ કે જેમને સૌથી વધુ કામ ત્યાં રહેતું હોય છે, એટલે કે કિચન. સો તમે અહીંયા મોડ્યુલર કિચન જે છે જોઈ શકો છો. હું બતાવીશ પણ ખરા તમને. સો મોડ્યુલર કિચન જે છે અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે અને તમે અહીંયા આવીને મોડ્યુલર કિચન, કારણ કે એમનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે જેનું નામ છે લિવિંગ વુડ્સ, તો પોતે જ અહીંયા બનાવી રહ્યા છે. એટલે તમે અહીંયા આવીને તમારા ઘરને કયા પ્રકારે તમારે અપગ્રેડ કરવું છે તો એ પ્રકારે તમે કસ્ટમાઇઝ બી કરાવી શકો છો. પ્લસ એમના પાસે અહીંયા ઓલરેડી હાજર બહુ બધી ડિઝાઇન ને બહુ બધી વેરાયટી છે, એટલે તમે આવીને એમાંથી પણ પરચેસ કરી શકો છો. પણ એના માટે તમારે સૌથી પહેલાં લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલની મુલાકાત લેવી પડશે. ત્યારબાદ અત્યારે ઘણા બધા ઘર જે નવા બનતા હોય છે એમાં એક એવો રૂમ રાખ્યો હોય કે જ્યાં એકદમ સરસ મજાનું થિયેટર બનાવ્યું હોય અને ફેમિલી બધા એક સાથે જ્યારે મૂવી જોવું હોય કે પછી વર્લ્ડ કપ આવતો હોય, મેચ બધા એક સાથે જોતા હોય છે, તો એ તમારા ઘરની અંદર જો તમે એક નાનકડું મિની થિયેટર બનાવ્યું હોય તો એના માટેની એક સરસ મજાની રિકલાઇનર ચેર્સ જે છે અહીંયા પણ એ તમને જોવા મળી જાય છે. અને એમાં પણ બે પ્રકારે ઇલેક્ટ્રિક પણ અહીંયા જોવા મળશે અને મેન્યુઅલ પણ તમને અહીંયા જોવા મળશે અને કસ્ટમાઇઝ તમે પણ કરાવી શકો છો, કારણ કે તમારું જો થિયેટરની ડિઝાઇન જે પ્રકારે કલર કોમ્બિનેશન તમે રાખ્યા હોય તો એ પ્રકારે જ તમને અહીંયા તમારી થિયેટર ચેર જે કહી શકે એ પણ મળી જાય છે. ત્યારબાદ આપણા લિવિંગ રૂમમાં જે રીતના સોફા જે છે આપણે પરચેસ કરી લીધા તો એને સરસ આમ મેચ થાય, એકદમ લક્ઝરી લુક આવે એ પ્રકારના સેન્ટર ટેબલ પણ તમને અહીંયાથી મળી જાય છે. બહુ બધી વેરાયટી અને રેન્જ છે, પણ મારું પર્સનલ ફેવરેટ, કારણ કે એક સેન્ટર ટેબલ લાગે છે તમને, પણ આમાંથી હમણાં બે કરીને બતાવું તમને. સો યસ, આ પ્રકારના ઘણા બધા અલગ અલગ ઇનોવેટિવ ડિઝાઇનની સાથે તમને સેન્ટર ટેબલ પણ જે છે અહીંયા મળી જાય છે. આવી રીતના ઓફિસમાં મતલબ આટલી સરસ લક્ઝરી ચેર હોય, આ પ્રકારનું ઓફિસ ટેબલ હોય તો પડે ને માપો. આ જ પ્રકારે તમે પણ તમારા ઓફિસને અપગ્રેડ કરી શકો છો અને એક સરસ મજાનું પ્રીમિયમ લુક, એક પ્રીમિયમ ટચ જે છે તમે આપી શકો છો. અને માત્ર એક ઓફિસ ટેબલ હતી, બહુ બધા છે કે જે તમને અત્યારે વિઝ્યુઅલમાં પણ દેખાતા હશે. અલગ અલગ બજેટના ઘણા બધા અલગ અલગ રેન્જમાં તમને બહુ બધી અલગ અલગ વેરાયટીઝમાં અહીંયા ઓફિસ ટેબલ મળી જાય છે. અને લિવિંગ વુડ્સ એમનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે તમે અહીંયાથી કસ્ટમાઇઝ બી કરાવી શકો છો. ઓફિસને અપગ્રેડ કરતા હોય ત્યારે એ તમારા અપગ્રેડેશનનો જે પીરિયડ છે અને એ પ્રોસેસ છે એમાં વેઇટિંગ સોફા કે જે તમારા એ પ્રોસેસને, તમારા ઓફિસને એક સરસ મજાનો પ્રીમિયમ લુક આપી શકે છે. ઓફિસને અપગ્રેડ કરતા હોય તો રિસેપ્શનને પણ કેવી રીતના ભૂલી શકે, તો એક સરસ મજાનું રિસેપ્શન એરિયા જે છે તમે અહીંયાથી ડેવલપ કરી શકો છો અને આ પણ તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો. હોસ્પિટલમાં કે પછી ઓફિસમાં તમે આ પ્રકારની વેઇટિંગ ચેર તમને ઘણી બધી જગ્યાએ જોવા મળતી હશે, તો એ પણ તમને લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલમાંથી મળી જશે. ત્યારબાદ તમે તમારા ઘરને અપગ્રેડ કરી જ રહ્યા છો તો આ પ્રકારનો હેંગિંગ ઝૂલા એ તમારા ઘરમાં બહુ સરસ લાગશે. ગાર્ડનમાં તમે મૂકી શકો છો કે પછી તમે બાલ્કનીમાં પણ આ પ્રકારનો હેંગિંગ ઝૂલા કે જે તમે એકદમ સાંજે શાંતિથી એક ચાય કે કોફી પીતા હોય ને એકદમ બેસેલા હોય શાંતિથી, ને જે કમ્ફર્ટેબલ અહીંયા મને હેંગિંગ ઝૂલા લાગી રહ્યો છે ને ડેફિનેટલી તમારા ઘરને અપગ્રેડ કરવાની પ્રોસેસમાં હેંગિંગ ઝૂલા will be the best one. ત્યારબાદ અહીંયા તમને ઘણી બધી ચેર, એક ટેબલ દેખાઈ રહ્યું છે કે જે ચેર તમે મલ્ટીપર્પઝ માટે પણ યુઝ થઈ શકે છે અને સ્પેશિયલી અત્યારે કિચનમાં એક નવો કોન્સેપ્ટ આવ્યો છે સર્વિસ કિચન, કે જ્યાં આ પ્રકારની ચેર તમને જોવા મળતી હોય છે. અને આ આ ટેબલ છે કે જે યુઝ્યુઅલી સ્ટેન્ડિંગ ટેબલ, કે જે મેટ્રો સિટીઝમાં બહુ અત્યારે ચાલી રહ્યું છે કે સ્ટેન્ડિંગ તમે નાસ્તો જે છે, સ્ટેન્ડિંગ ટેબલ કહેવાય અથવા તો રાઉન્ડ ટેબલ કહી શકીએ, જ્યાં તમે ઊભા ઊભા નાસ્તો, જે મતલબ કોર્પોરેટ ઓફિસને જોબ હોય ત્યાં વધારે આ કોન્સેપ્ટ ચાલી રહ્યો છે કે તમે ઊભા ઊભા જલ્દીથી નાસ્તો કરી અને ફરીથી પાછા કામે લાગી શકો. સો તમને અહીંયા સોફા દેખાઈ રહ્યો છે, પણ હમણાં એક જાદુ કરીને આ સોફાને હું બેડ બનાવી દઉં છું. સો યસ, આ બની ગયો તમારો બેડ અને હજુ પણ તમે આને લાંબો કરી શકો છો અહીંયાથી. હજુ તમે આ પણ કરી દેશો પાછળ, એટલે આ તમારો સૌથી મોટો, મતલબ જે રેગ્યુલર બેડ સાઇઝ હોય, તમારી બેડ સાઇઝ પણ અહીંયા થઈ જવાની છે. છે ને મસ્ત જાદુ? ત્યારબાદ આ આખું સેક્શન કે જ્યાં તમને હોમ ડેકોરેટિવ આઇટમ્સ જે છે બધી જ મળી જવાની છે. એ આપણે વોલ આર્ટ કહી શકીએ છીએ, આ પ્રકારના શો પીસ આપણે કહી શકીએ છીએ, કે પછી જ્યારે એન્ટર થતા હોય ત્યારે એક સરસ મજાની ભગવાનની એક મૂર્તિ આવતી હોય એ તમે રિસેપ્શનમાં રાખી શકો છો, તમારા ઘરના એન્ટ્રન્સમાં રાખી શકો છો. એ જ રીતે બહુ બધી અહીંયા વોલ આઇટમ્સ આપણે કહી શકીએ, વોલ ડેકોરેટિવ આઇટમ્સ કહી શકીએ, ક્લોક છે, મિરર છે, તેવું અઢળક પ્રકારનું તમને વોલ ડેકોરેટિવ આઇટમ્સ જે છે અહીંયા મળી જવાની છે. સો અત્યારે આપણી સાથે લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલના ઓનર એટલે કે મેહુલભાઈ આપણી સાથે જોડાય છે. મેહુલભાઈ, આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
સો આખો શોરૂમ આમ તો પાંચ માળનો છે, એટલે હું પણ ફરી ફરીને થાકી ગઈ, બધી જ વસ્તુ બતાવવાની ટ્રાય કરી છે, બટ ડિટેલમાં તો એ લોકોએ આવવું જ પડશે અહીંયા જોવા માટે. અને આઈ એમ શ્યોર મોરબીના લોકો માટે આ કોઈ નવી વસ્તુ છે નહીં, એ લોકોએ ઓલમોસ્ટ ઘણા બધા લોકોએ અહીંયાથી ખરીદી કરી જ લીધી હશે અને જે હવે ખરીદી કરવાનું વિચારી રહ્યા હોય અથવા તો અમને ઘરને કે ઓફિસને અપગ્રેડ કરવું છે, એક લક્ઝરી લુક આપવો છે, પ્રીમિયમ ક્વોલિટી ટચ જે આપવો છે, તો એના માટે તમારા માટે કોઈ નવી વાત છે નહીં. જાણીતું અને જૂનું નામ એટલે કે લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ જે છે ત્યાં તમે આવી શકો છો. ઓકે, એક સરસ મજાનું કંઈક પેકેજ જે છે અહીંયાથી લોન્ચ કરી રહ્યા છે. મેહુલભાઈ, શું છે પેકેજ, એના વિશે જણાવો.
અચ્છા, પહેલાં તો એ વાત કરું કે અમારી પોતાની જ ફેક્ટરી છે. તમે જે બધું જોયું એમાંથી મેક્સિમમ ફર્નિચર અમારી ફેક્ટરી એટલે કે લિવિંગ વુડ્સ અહીંયાથી જેતપર બેલા રોડ ઉપર છે, ત્યાં જ અમે બધું બનાવીએ છીએ.
ઓકે ઓકે હમ
ને એ બનાવવાનું કારણ એ છે કે સો ટકા કસ્ટમર સેટિસ્ફેક્શન, કસ્ટમરને સંતોષ થાય એ ટાઈપની ક્વોલિટી અને એવી અમે રેન્જ ડેવલપ કરી છે કે નાનામાં નાનો કોઈ કસ્ટમર હોય ને બાર હજાર રૂપિયાનો સોફા જોતા હોય તો સવા લાખ સુધીના સોફાની અમારી પાસે રેન્જ છે.
યસ હમ હમ ઓકે
એ જ રીતે બેડરૂમની છે. એ જ રીતે ઓફિસ ફર્નિચર હોય તો ત્રણ હજાર રૂપિયાની રિવોલ્વિંગ ચેરથી પંદર હજાર રૂપિયા સુધીની અમારી પાસે ચેર છે.
હમ ઓકે
એટલે આ મોલનો અમારો મેઇન તાત્પર્ય જ એ છે કે નાનામાં નાના વ્યક્તિ એટલે કે ઓછામાં ઓછા બજેટવાળા વ્યક્તિથી લઈને હાઈફાઈ વ્યક્તિવાળાને અમે બધું ફર્નિચર સપ્લાય કરી શકીએ.
હમ
એ સિવાય અમે ટર્નકી પ્રોજેક્ટ કરીએ છીએ કે હાજી, કે કોઈ પણ ફ્લેટ હોય તો એનું totally interior designing, P O P, colour કામ, light fitting, semi modular kitchen, mattress, chimney, આ બધું અમે લગાવી દઈએ.
Yes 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 turnkey project. Okay. Okay. હમ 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 હમ
ને થ્રી બીએચકેનો જે આવે અગિયારસો કાર્પેટ એરિયા હોય તો તમને અંદાજ આપ કે સાડા તેર લાખ રૂપિયામાં આપણે આખા આખો પેકેજ, અને એ પણ વધીને સાડા ત્રણ મહિનામાં કમ્પ્લીટ કરી દઈએ.
હા, ઓકે, ક્યા બાત હે. મતલબ તમારે એક હવે ખોખું લઈ લેવાનું, એક મકાન લઈ લેવાનું અને ઘર બનાવવાની જવાબદારી જે છે એ અહીંયાથી લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ જે છે એ ઉઠાવી લેશે. તમારે કઈ જ મહેનત કર, કારણ કે અહીંનું ઘર ખરીદી લીધું હોય ત્યારબાદ એને મકાન ખરીદી લીધું હોય પછી ઘર બનાવવામાં ઘણો બધો સમય લાગતો હોય છે. બહુ બધું અંતર આપણે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ જે છે કરાવતા હોઈએ છીએ, બહુ બધો ટાઈમ જતો હોય છે અને એ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસને હવે અડધી જ કરવાની થાય, કારણ કે આપણે અલગ અલગ વ્યક્તિ પાસે જવું પડે.
ટાઈમ જતો હોય છે. સો ટકા.
ફર્નિચર કરાવવું હોય તો ત્યાં જવું પડે, કલર કામ માટે અલગ ભાઈને પકડવા પડે, તો એ તમારે કામ બધું હળવું થઈ જાય.
હા
તમે એક જ જગ્યાએ આવી જાઓ એટલે તમારું મકાનમાંથી ઘર જે છે બની જાય છે.
હા, એટલે મેઇન તો એલાઇનમેન્ટ જ છે. અમારી પાસે બધી એજન્સી ફાઇનલ જ છે, અમે સ્પીડમાં એટલે જ કરી આપીએ છીએ.
યસ, હા, યસ,
અને અમારી પોતાની ફેક્ટરી છે, એટલે ડાઇનિંગ, સોફા, સેન્ટર ટેબલ પણ ત્યાંથી બનીને અમે સીધા કોઈ પણ સાઇટ ઉપર એક્ઝિક્યુટ કરી દઈએ છીએ.
હમ યસ,
એ એ એ જ રીતે સેમ ઓફિસ ફર્નિચર, એ પણ અમે એના પર ટર્નકી પ્રોજેક્ટ કરીએ છીએ.
okay ઓકે સો ટર્નકી પ્રોજેક્ટ આ તમારે યાદ રાખી લેવાનું છે. અને જો તમે હવે નજીકના સમયમાં ઘર કે ઓફિસ નવી ખરીદવાના હોય અને તમારે એને આખું જ કહેવાય ને એક સુંદર મજાનો પ્રીમિયમ ટચ આપવો છે, તો અહીંયા બધું જ પેકેજ તમને જે છે એક સાથે જ મળી જવાનું છે. જે ઘરનું તો આપણે જાણી લીધું કે થ્રી બીએચકેનો તમારો અગિયારસો કાર્પેટનો હોય તો એ તમારે સાડા તેર લાખ પકડીને ચાલવાનું હોય, એમાં વધારે ઓછું હોય તો એ પ્રાઇસ એમાં પ્લસ માઇનસ થઈ શકે છે.
થઈ શકે.
ઓકે, સો મેહુલભાઈ, જ્યારે પણ મોરબી અપડેટ દ્વારા અમે કોઈ પણ જગ્યાએ વિઝિટ કરાવતા હોય તો મોરબી અપડેટના માધ્યમથી બધા દર્શકોને કંઈક ઓફર મળતી હોય છે, તો તમારે કંઈક ઓફર જે છે એ આપવી પડશે દર્શકોને.
હાજી, એમ. હા, તો અમારી ઓફર એ છે કે આ હોલી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અમે ઓફર કરીએ છીએ.
ઓકે,
હોલી પચીસ માર્ચ છે, તો પચીસ માર્ચ સુધીમાં અગિયારથી એકતાલીસ ટકાનું ફર્નિચર જે લાઈવ શોરૂમમાં તમે જોયું, એમાં કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરો, ડાઇનિંગ હોય, સોફા હોય કે બેડરૂમ હોય, એમાં અમે અગિયારથી એકતાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપવાના છીએ.
હમ હા, હમ હમ ઓકે, સો હોળીનો મહિનો જે છે શરૂ થઈ ગયો છે, ધૂળેટીની તૈયારીઓ જે છે એના માટે જ સ્પેશિયલી હોળી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ જે છે તમને અહીંયા લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલમાં મળી જવાનું છે પચીસ માર્ચ સુધી, કે જેમાં તમને અગિયારથી
પચીસ માર્ચ, અગિયારથી એકતાલીસ ટકા.
એકતાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ જે છે તમને મળી જવાનું છે. અને જે તમે અહીંયા ફર્નિચર રેડી છે જે તમે જોઈ રહ્યા છો કે જેમાં સોફા આવી શકે છે, ડાઇનિંગ ટેબલ આવી શકે છે, બેડ ને વોર્ડરોબ એ બધું જે છે એમાં ઇન્ક્લુડ થઈ જશે. પેલું પેકેજ તો અલગ જ છે આપણું, એ પેકેજ તો ઓલરેડી એમ પણ જોવા જઈએ તો ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં જ છે, કારણ કે એ પેકેજમાં તમને આખું બધું જ રિનોવેશન આખું થઈ જવાનું છે.
બધું બધું. હા, એ તો અલગ છે. હાજી
અને આ ડિસ્કાઉન્ટ જે છે કે જે અહીંયા રેડી ફર્નિચર તમે જોઈ રહ્યા છો એ બધા જમાં અગિયારથી એકતાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પચીસ માર્ચ સુધીમાં જો તમે ખરીદી કરો છો તો તમને મળવાનું છે. ક્યા બાત હે. ઓકે, ચલો વિડીયોને એન્ડ કરીએ પહેલા કોઈ એક લાસ્ટ મેસેજ તમે આપવા માંગતા હોય.
હાજી, અમારો મેઇન મોટો મેઇન એમ કે મેઇન મિશન કહીએ તો એ છે કસ્ટમર સેટિસ્ફેક્શન. હંડ્રેડ પર્સન્ટ કસ્ટમરને સેટિસ્ફેક્શન થાય એ ટાઈપના બજેટમાં એ ટાઈપની ક્વોલિટી અમે અ, મે- અ, અહીંયા મેન્ટેન કરી રહ્યા છીએ.
ઓકે
અમારા બાપ દાદાઓનું પણ એ જ કહેવું છે કે તમે દીકરા એવું નામ કરજો કે નામથી તમારું કામ થઈ જશે.
હમ હમ ક્યા બાત!
એટલે નામ કરવા માટે અમે સો ટકા ક્વોલિટી અને ભાવ એકદમ રિઝનેબલ આપી રહ્યા છીએ.
હમ હમ હમ
એ જ આજ અમારો લાસ્ટ મેસેજ છે.
યસ, એ બહુ અ, સાચી વાત કીધી તમે, કારણ કે નામ ઉપર ફોકસ કરવાને બદલે જો કામ પર ફોકસ કરશો ને તો નામ જે છે આપોઆપ થઈ જવાનું છે.
Yes, yes.
And yes, મોરબીના લોકો માટે અ, જૂનું અને જાણીતું નામ લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ, કે જ્યાં તમે તમારા ઘર કે ઓફિસને સરસ મજાની નવી સુંદર ડિઝાઇન, સુંદર પ્રીમિયમ લુક જે છે તમે આપી શકવાના છો. અને અ, એક સરસ પેકેજ પણ અહીંયાથી ઇન્ટ્રોડ્યુસ કર્યું છે એમને કે જે તમારા ઘર કે ઓફિસનું અ, તમામ બધું.